હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. Good morning. આપ સૌનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આપણે બેઠી ગયા છે ચા બનાવવા.
ધ્યાનને પાવાનો એટલો ચા મૂક્યો છે.
ચા થોડોક ઝાઝો મેકાઈ ગયો છે. અહીંયા બને છે રોટલી ને અહીંયા બને છે ચા. ચા બની જાય, ભીંડો સુધારે છે. હું સુધારશો?
વાડામાંથી ઉતારી આવી ભીંડો.
વાડામાંથી ભીંડો ઉતાર્યો છે.
જો વરુણભાઈ જાગી ગયા છે. વરુણભાઈ કહેતા હતા જો ઘરે રહેવું હોય તો ફોન ન જોવે આખો દી.
આજે ફોન આખો દી નથી જોવાનું, ઘરે રહેવું હોય તો. નહીતર હાલો મેકી જાવ સ્કૂલે.
પપ્પા, આજે કેની વાય છે તો કેની વાય નો જઈ તો સીરે એ તાથી ફોન નહીં જોવાનું તો.
એસા નહીં ચલતા હે.
પછી નિશા ઉભા રહે.
એ કે અડધો ટક છે.
હાજે હાજે સૂચના શું આવી છે નિશાળેથી ખબર છે?
રાતે સૂચના લાટ બધી નિશાળેથી આવી છે.
હું છે યાદ છે કે તો હું હું કીધું? જો ભૂલ થોડું જવાનું હોય.
તને તે વાસી છે ને તું કહી દે તો.
હા, મેં તો હાંજે ને હાંજે સમજાવ્યું તું કે.
તે વાસી છે તું કહી દે, એને ભૂલાઈ ગયું છે.
મને ભૂલાઈ ગયું.
દફતરમાં સરી, છાપુ, બ્લેડ, લોખંડની ફૂટપટ્ટી એવું નહીં લઈ જવાનું.
હા,
શિસ્તમાં લાઈનમાં હાલવાનું છોકરા વારે.
ઈ બધી તો
કોઈ યારે બાંધવાનું નહીં.
કોઈ હારે બાંધવાનું નહીં. કોઈ કવરાવતું હોય, ધમકાવતું હોય તો પ્રિન્સિપલને કહી આવવાનું.
ઈ તો ઈ તો ઈ તો ઈ તો ઈ તો ઈ તો.
આપણે ટિફિન બની ગયું છે, ટિફિન લઈને હવે જઈએ છીએ કામે. આ દૂધની બરણી માના ઘરે દેવાની છે, કારણ કે છોકરાઓ હાટું ગાયનું દૂધ લાવે છે માં.
હા, બાય બાય.
ને આપણે ઉપડ્યા છીએ કામે. હેલો દોસ્તો, તો આપણે કામે પહોંચી ગયા છે અને આજે આપણે છે એકલા. જો કે આપણે આ એક, આ બે અને ઓલે આપણે ત્રણ, ત્રણેય સેક્શન બારીનું કરવાનું છે મોડલિંગ. તો આપણે પથ્થરને મોડલિંગ કરી અને પછી લગાવવાની છે. એટલે આજે આપણું કામ છે મોડલિંગ કરવાનું, ત્રણેય સેક્શન અને ત્રણેય સેક્શનની ફોટા ફ્રેમ. મતલબ આપણે આ બાર હાથમાં જે ફ્રેમ લગાવી છે, આ ફ્રેમ લગાવી છે ને, આ રીતની ફ્રેમ લગાવવાની છે. એટલે એ ફ્રેમને મોડલિંગ કરવાની છે. ત્રણ બારકોના પથ્થર ફરતા મોડલિંગ કરવાના છે અને એ બધું મોડલિંગ કરવાનું કામ આપણું આજનું છે. આપણે કામેથી ઘરે આવી ગયા છે એ પલળતા પલળતા, કારણ કે વરસાદ હતો બહુ. કામમાંથી આપણે મોડલિંગ કરી નાખ્યું છે, દેખાડવાનું હતું, પણ વરસાદ બહુ ચાલુ થઈ ગયો હતો ને, એટલે પછી ઘાય ઘા નીકળી ગયા હતા આપણે. એટલે ઘરે આવ્યો તો ઘરે રસોઈ બને છે. શું રસોઈ છે આજે?
હા,
વઘારિયા ભાત બને છે.
ભાઈ ભાત પેલા હું તો તપેલું.
તમ
તું આવ્યો ભાઈ કર. નાખ્યું તેલ.
તે
તેલ થોડુંક વધુ નાખું તો સારા થાય.
આ તેમાં તો
આ છે ગરમ મસાલો, બાદિયા ને મરચું, રાઈ, જીરું ને એવું બધું.
તો
આ ગરમ થાય તેલ એટલે
આ તેમાં આ તેમાં
એ નથી હમણાં નાખવાની, છેલ્લે નાખવાનું છે. આ પકડી જાય. આ નાખી ડુંગળી. હવે લાલ લાલ થાય એટલે આમ પકડવા દેવી પડે આને. પકડવા આમ જો આખો ગયો. શું કહેવાય, બટેટા વટાણા નાખી દઈ. ભાત નાખ.
જમવાનું બની ગયું છે અને આપણે બેઠી ગયા છે જમવા. ભાત છે, છાશ છે, પાપડ છે અને હારે સલાડ પણ છે, લીંબુ.
મમ્મી, હું આને લઈ જાઉં.
તો આપણો વ્લોગ થાય છે અહીંયા પૂરો.